સાબરકાંઠા જિલ્લાના કલેક્ટર એન એન દવેની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો, જેમાં સાબરકાંઠા જિલ્લામાં સ્વાગતમાં અઢાર અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી એન એન દવેની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમનું આયોજન કલેક્ટર કચેરી સભાખંડ ખાતે કરાયું હતું. ત્યારે આ કાર્યક્રમમાં નાગરિકોએ અઢાર જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં અઢાર અરજીઓનું સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું. લોકશાહીની ધબકતી રાખીને પ્રજાના કલ્યાણ માટે છેલ્લા વીસ વર્ષથી નિરંતર ચાલી આવતો ગુજરાત સરકારનો સ્વાગત ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ લોકો માટે આધારસ્તંભ બની ગયો છે. ત્યારે આ કાર્યક્રમમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે આજના આ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારોને યોગ્ય માર્ગદર્શન આપી તેમજ તેમના પ્રશ્નોને ઝડપી નિકાલ કરવામાં આવશે તે અંગેની સંબંધિત અધિકારીઓને અનુરોધ કર્યો હતો. ત્યારે વધુમાં કલેક્ટરશ્રીએ વહીવટી તંત્રના તમામ અમલીકરણ અધિકારીઓને લોકોના પ્રશ્નોને શાંતિથી સાંભળીને યોગ્ય ઉકેલ લાવવાની દિશામાં કામગીરી કરતા જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં જમીન દબાણ, ખેતીલાયક જમીનમાં પ્રવેશવાના રસ્તાની રજૂઆત, જાહેર સફાઈ, જમીન સર્વે, પ્લોટ ફાળવણી વગેરે જેવા લોક પ્રશ્નોનું હકારાત્મક નિરાકરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર સુશ્રી કૃષ્ણા વાઘેલા, પોલીસ વિભાગના પ્રતિનિધિ સુશ્રી પાયલ સોમેશ્વર, અમલીકરણ અધિકારીશ્રીઓ તેમજ અરજદારો ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.